કેશુ બાપાને બેટમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, હર્ષદભાઈને કોંગ્રેસમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, ભૂપતભાઈને ખાવણામાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા. એટલે આખેલે નક્કી કર્યું છે વિસાવદર વિધાનસભાના મતદારોએ ભાજપને દ્યો એટલે ક્યાંય જવા પણ જ નહીં.
આ વિડીયોમાં જે કાકા દેખાય છે એમનું નામ રવજીભાઈ છે અને રવજીભાઈ એ વિસાવદરના કાલાવડ ગામના છે. આ વિડીયો એ ભારતીય જનતા પાર્ટીએ પોતાના પોસ્ટમાં મૂક્યો છે અને ફેસબુક અને અલગ અલગ જે પેજ છે એમના એમાં વાયરલ કર્યો છે. વિડીયોમાં એ સ્પષ્ટપણે એવું કહેતા દેખાય છે કે ગોપાલભાઈ આવ્યા હતા, ગોપાલભાઈ સાથે મેં વાત કરી હતી, ગોપાલ ઇટાલિયાની એ વાત કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે આટલા વર્ષોથી અમે બીજા પક્ષને મોકો આપ્યો, એટલે અમે કેશુ બાપાને પણ જીતાડ્યા, અમે હર્ષદ રીબડિયાને પણ જીતાડ્યા, અમે ભૂપત ભાયાણીને જીતાડ્યા અને બધા પછી ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. એટલે આ વખતે અમે નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જ આપણે મોકો આપવાનો છે, એટલે એ જીતે એટલે બીજા પક્ષમાં જવાની કોઈ વાત જ ન આવે. ગોપાલભાઈ ભલે અત્યારે બધી વાતો કરતા હોય પણ ગોપાલભાઈનું પણ આયુષ્ય આમ આદમી પાર્ટીમાં કેટલું અને આમ આદમી પાર્ટીનું આયુષ્ય પણ કેટલું. એટલે કાકા જે વાત કરી રહ્યા છે એ વિસાવદરની જનતાની વેદના છે એવું લાગી રહ્યું છે. પોસ્ટ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે, એના જવાબમાં હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ શું કહે છે એ પણ જોવાનું રહ્યું. પણ અત્યારે એ જે વિડીયો મૂક્યો છે ભારતીય જનતા પાર્ટીએ પોતાના પેજ પર, એ વિડીયો જુઓ, કાકા જે કહી રહ્યા છે વિસાવદરની જનતા માટે જે કહી રહ્યા છે તે સાંભળો.
ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા રામજી મંદિરે, એટલે ન્યા કણે મને હરેશભાઈ સાવલિયાએ ગોપાલભાઈની ઓળખાણ કરાવી કે ભાઈ આ રવજીભાઈ ભાલાળા છે. પછી મને કે તમે શું કહેવા માંગો? મેં ગોપાલભાઈને હમું જોઈને કીધું, મેં ગોપાલભાઈ અમે ત્રણ વાર જીતાડ્યા, કેશુ બાપાને બેટમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, હર્ષદભાઈને કોંગ્રેસમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, ભૂપતભાઈને ખાવણામાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા. એટલે આખેલે નક્કી કર્યું છે વિસાવદર વિધાનસભાના મતદારોએ ભાજપને દ્યો એટલે ક્યાંય જવા પણ જ નહીં. અને આયાતી અને આ કેવાય એ આયાતી, આ તો ઠીક ગોપાલભાઈ ખાલી આવે છે થોડા ટાઈમ પૂરતા, ભાઈ ગોપાલભાઈ જીતે એટલે વિહાદરમાં કોઈની કળાય નહીં. અને આ ગોપાલભાઈ ની આયુષ્ય તમે સમજો કે બે હજાર ને ત્રીસ સુધી આમ આદમી પાર્ટી કોંગ્રેસ ગઠબંધન ન કરે એટલે આમ આદમી પાર્ટીનું વિસર્જન થાય. હું કા એને ગોપાલભાઈ કા ભાજપમાં આવે ને કોંગ્રેસમાં આવે ને ગોપાલભાઈ પોહાય એટલું રાયડું નાખે. અમે તો જોયા છે હોતે કે હર્ષદભાઈ ભલગામની સભામાં બોલ્યા હતા કે હાવજ ખડ ન ખાય. હું એ ક્યાં હાવજ સમજવાના, સકરબાગના સમજવાના કે કોઈ જંગલના સમજવાના કે સરઘસના સમજવાના? એનો એ હાર્દિક બોલ્યો તો હું ભાજપમાં જાઉં તો મારી માનું ધાવણ લાજે, તો આમાં ગોપાલભાઈ માથે વિશ્વાસ કરવો કઈ રીતે? હું ગોપાલભાઈ માથે ક્યાં એવો કોઈ સિમ્બોલ છે કે ગોપાલભાઈ પક્ષ નો ફરે? અર્જુનભાઈ મોઢવાડિયા જેવાય ફરી ગયા.
એટલે આખેલે ચોથી વાર કોઈ વિશ્વાસ કરે નથી. ભાજપ જેને ટિકિટ આપે એને લોકો મત ભાજપને દેવાના છે. ઉમેદવારનો કાંઈ છે નહીં, જે આવે. ઓકે દાદા.
વિસાવદરની જનતા આમ તો છેલ્લા કેટલાય સમયથી ધારાસભ્ય વિહોણી હતી, હવે ધારાસભ્ય મળવાના છે. ત્રણ ઉમેદવાર એકદમ તૈયાર છે ઘોડે સવારી કરવા માટે. જાનૈયા પણ તૈયાર છે અને વરરાજા પણ તૈયાર છે, પણ કોને ઘોડે સવારી કરાવશે, કોને માથા પર બેસાડશે, વિસાવદરની જનતાએ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.